ત્રીસ ત્રીસ નવ બે હજાર ચોવીસથી અમે લોકોએ આ અમરનાથ મહાદેવ મંદિર જે દિગ બજારની પાછળ આવેલું છે ત્યાં મહાઆરતી દર સોમવારે સવા સાત વાગે અમે લોકોએ ચાલુ કરે છે એ અર્થ એ મહાઆરતીના અનુસંધાને વીસ ચાર બે હજાર પચીસના રોજ આ મંદિરના ટ્રસ્ટના કહેવાતા પ્રમુખ શ્રી પીપી જાડેજા બાપુ દ્વારા મને સાંજે સાડા છ વાગે અને રાત્રે દસ વાગે એ મહાઆરતી તમે લોકો બંધ કરી દેજો ટેકર પછી જોવા જેવી થશે અને હું હવે તલવાર લઈને મંદિરે આવીશ અને તમે લોકો મહાઆરતી કેમ કરી શકો છો એ હું જોઈશ અમે લોકો એક ધાર્મિક કાર્યક્રમ કરી છે દર સોમવારે જેમાં હજારો લોકો મહાપ્રસાદનો લાભ લેતા હોય છે અને મહાઆરતીનો ભાવિકો દ્વારા લાભ લેવાતો હોય છે કોઈ પણ જાતનું અહીંયા આરતીમાં ન્યૂસ ફેલાવેલું હોતું નથી અને બીજી વસ્તુ એ છે કે વીસ ચાલે જ્યારે મને ધમકી આપેલી ત્યારે એકવીસ ચાલે તાલુકા પોલીસમાંથી બે પીસીઆર અને ડી સ્ટાફ પણ આવેલો પછી સેમ વસ્તુ આજે અઠ્યાવીસ તારીખની આરતીમાં પણ પીસીઆર આવેલી અને ડીસ્ટાફ આવેલો તે લોકોએ જોયેલું હતું કે ન્યૂસન્સ અહીંયા ફેલાવાતું નથી કોઈ પણ જાતની રોમિયોગીરી ચાલતી નથી અહીંયા ભાવિકો દ્વારા જ ખાલી મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હોય છે પણ એમની સરમુખત્યા શાહી અને ઇજારાશાહીને લીધે આ વિસ્તારના લોકોને એટલો બધો ફફડાટ અને એટલો બધો ભય પ્રસાવી દીધો છે કે મંદિરમાં આજે સજ્જન લોકો પગ મૂકવો મૂકતા બીવે છે પગ મૂકવો હોય તો વિચાર કરે છે કે આ મંદિરમાં મારે કેમ જવું એટલે અમારો એક જ માત્ર ઉદ્દેશ્ય છે કે આ જે ઇજારાશાહી ભોગવતા લોકો છે એનો ચેરિટી કમિશનરમાં પણ અમે અત્યારે અરજી કરેલી છે અમારી ટોટલી લીગલી બેટર છે એડવોકેટ દ્વારા અમે અત્યારે ચેરિટી કમિશનરમાં અમારી સ્કીમ આપેલી છે બે હજાર ચારથી અમને ટ્રસ્ટની નોંધણી કરેલી હતી અમરનાથ મહાદેવના મંદિરની બે હજાર સાત પછી એમાં કોઈ પીટીઆરના ચોપડે કોઈ નોંધ કરેલી નથી શેડ્યુલ ટેન જે ઓડિટ માટેનું કહેવાય આ બે હજાર ચારથી ની શેડ્યુલ ટેનમાં કોઈ પણ જાતનો હિસાબ કરેલો નથી એટલે અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ચેરિટી કમિશનરને અને પ્રશાસનને એટલો જ છે આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ચેરિટી કમિશનર સાહેબ અને પોલીસ કમિશનર સાહેબ આ વિસ્તારવાસીઓને તમે લોકો યોગ્ય એક નિર્ણય આપો એના બદલ અમે તમારા લોકોની પાસે અત્યારે રજૂઆત કરી છે વિનંતી કરી છે અને એમાં એવું છે કે પીટી જાડેજા પ્રમુખ છે એટલે એનું આદેશ એવો હતો કે આરતી બંધ કર્યો મને ફોન આવેલો કે આરતી બંધ કરાવો એટલે મેં એને કીધું કે આરતીનું કામ તો સારું છે અને ભગવાન માટે એ સારામાં સારું કહેવાય અને બધા છોકરાઓ બધી બરાબર વ્યવસ્થા મહેનત કરી અને આરતીનું આયોજન કરે છે જતા એમને બંધ કરવાનો આગ્રહ વધારે રાખે જેથી કરીને આ બધો મામલો આગળ વધેલ છે અમારી માગણી એવી છે કે આરતી કરવા દે અને શાંતિથી થી રહે